બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમોને વધુ અસરકારક બનાવવા માટે વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. વડીલ વિશ્રાંતિ ગૃહ ખાતે યોજાયેલા આ કેમ્પમાં વડીલો, દિવ્યાંગો અને વિચરતી વિમુક્તિ જાતિના લોકોને મતદાર યાદી સુધારણા ફોર્મ કેવી રીતે ભરવું તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે જ પાલનપુરના તમામ બૂથો પર 3 દિવસીય મેગા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. પાલનપુર વડીલ વિશ્રાંતિ ગૃહ ખાતે બીએલઓ અને સમાજ સુરક્ષા અધિકારી દ્વારા વડીલો, દિવ્યાંગો તેમજ વિચરતી વિમુક્તિ જાતિના નાગરિકોને ફોર્મ ભરવાની સંપૂર્ણ પ્રક્રિયા સમજાવવામાં આવી. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય એસઆઈઆર ફોર્મ કેવી રીતે ભરવું, કયા દસ્તાવેજોની જરૂર પડે અને ફોર્મ ક્યાં અને ક્યારે જમા કરાવવું તેની વિગતવાર સમજણ આપવામાં આવી હતી. સમાજ સુરક્ષા અધિકારી, સેક્ટર અધિકારીઓ અને તેમની ટીમે ખાસ કરીને અંધ, અશક્ત અને વૃદ્ધ લોકોને એસઆઈઆર વિશે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ સાથે પાલનપુરના તમામ બૂથો પર 3 દિવસીય મેગા કેમ્પ શરૂ થયો છે, જે શુક્રવાર, શનિવાર અને રવિવારે સવારે 9 વાગ્યાથી સાંજે 4 વાગ્યા સુધી ચાલુ રહેશે.
એસઆઈઆરની કામગીરી હાલ જે ચાલુ છે તે અંતર્ગત વિચરતી વિમુક્તિ જાતિ, અંધ અને અશક્ત વ્યક્તિઓ તથા વૃદ્ધો માટે વૃદ્ધાશ્રમની અંદર આ એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર જે એસઆઈઆરના જે ફોર્મ ભરવાનો છે તે બાબતની સંપૂર્ણ વિગત એમને સમજાવવા માટે અને એ બાબતમાં જે કંઈ પ્રશ્નો હોય તેના સંપૂર્ણ સમાધાન માટેનું આ એક કેમ્પનું આયોજન કર્યું હતું, જેની અંદર સમાજ સુરક્ષા અધિકારી સાહેબશ્રી પણ ઉપસ્થિત હતા, એમની ટીમ, અમારા સેક્ટરશ્રી વગેરે રહી અને એક સારું માર્ગદર્શન પૂરું પાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. બીજું કે હાલ તમામ જગ્યાએ બૂથ ઉપર આ એસઆઈઆરની કામગીરી માટે એક મેગા કેમ્પનું આયોજન પણ ચાલુ છે, જે આજે શુક્રવાર, આવતીકાલ શનિ અને રવિવાર 3 દિવસ આ કેમ્પ ચાલુ જ છે. મતદારોને પણ અમે વિનંતી કરીએ છીએ કે બૂથ ઉપર જઈ પોતાનું ફોર્મ ભરી અને તેઓ સમય મર્યાદાની અંદર આપણે આપણું ફોર્મ સબમિટ કરાવી દઈએ, જેના કારણે આપણે આપણો હક અને અધિકારને આપણી ફરજો એ પૂર્ણ કરી શકીએ.
દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.